મંદી એટલે આ તો મારો હાળાનો ફોન છે. જય માતા જય માતાજી હાળાજી. અલ્યા હાળાજી કયો? ઓય નામ તો શંભુજી છે. દેવલાન જોવા આવે છે તો મારી આબુ પડશે. આવું તો ખરા, પણ મારી ઘઉંની હોર ગુણ રાખશે. જેના ઘઉં છે ઈન હું પૂછ પૂખું આમ પછી ઈ આવું. હાળાના છોકરાના પેલો દેવલો છે ને એનું હગઈ જોવા આવે છે, એટલે મારે જવાનું છે.
એમ
હં તો હાલ જ બપોરે.
હાલ જ?
હા
તો તો હા, કેટલી વાર હતું પોતાને ચિકન હા અહીં બોલો, શું કર કરવાની? આ આ આવે છે, આવે છે.
જો ખાલી હવે જો લાગુ છું.
મસ્ત ન મસ્ત આગો છો હારા.
આમ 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 તો ઉપરલું બટન વાખો જ પણ તૂટી ગયું છે.
ઓવે ને
જો ખાલી ચો મસ્ત લાગુ છું.
હારા લાગો પણ ફાર્યું લા લા હા હાલ છે અમે
હમ અલા ફારી તો મારી આબરૂ છે, આબરૂ. ઈન હું કદી બહાર ના કાઢું બહાર.
ના આલા કો ભાઈ હારું ન એલા આ તો ફારી લો માં હારું કા હા હારું ફેરડો મસ્ત લાગશો.
કાળું?
બ બ બધું મે હા બધું મેચિંગ લાગે ને લો.
હા ને મારું બેટું બધું કાળું છે તો ફાળ્યું કાળું પહેરી દીધું. હેલ્યો મારું કશું કરતા ના.
ના ના આ ઘર હું અરે તમે ફાર્યું ફારું
બરોબર ચો લાગુ
હારા લાગો છો,
ખાલી ચો લાગુ છું મસ્ત
મસ્ત લાગો છો.
તાણી પછી.
અને હું તો અમાર અરે હારો લાગુ
હા
totaram હાજુ કહું હવે હજુ હારા આગ્રા જેવા લાગો છો.
શું? હા
ના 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 મસ્ત નો.
તાણી પછી જો મસ્ત લાગુ છું. હા ઉભો કેટલા વાગે?
વાગ્યા બાર વાગ્યા. એ હારું, તને હું હવે જાઉં.
એ હારું.
એ હા.
અચ્છા, એટલે આવતાર એ ચો બહાર ના આ કરતા પા.
એટલે એમ તો થોડી તો વાર થાય.
ઓવે ની પૂરી તો વાર થાય.
એ હારું.
હારું.
અન ઘઉંની વાર રાખજો અસલ.
હારું. હા, ની તો હું જ ખબર રાખશો. હવે જો અલા, આ હારે તો ફોન રાશી લે આયો, પણ રાતના હું રાશ્યો
લ્યા, અલે રંગાજી. હા, એટલે તમારી જોડે થોડા ઘણા પૈસા હે?
અલ્યા, તો અમે તો અને પૈસા લાવવાનું કીધું તું.
અલા, હોય તો જો કે માર જોડે પાંચસો છસો એમ તો સી, પણ થોડા વધારે ના જોવી.
હા હા, જોયું જોયું, ઉપર જોયું. એટલે સો રૂપિયા હી.
લાવો લાવો, સો રૂપિયા ચાલશે.
હારું તાર હો, આવજો.
એ હારું, વર રાખજો તારી.
એ હો, હાશો.
એ હારું.
હાય હાય, તું કૂતરો હારો બેઠો લેહો જ હતો રે ઈના હારે. હવે મારે હાકવી પડશે ઘઉંની વર. હવે શું કરવાનું? આ તો ઉતરાથી હારો બેટા ઉધરા બી બી યોઈ એટલે મારાથી તો ઉધરા બી યાસી. શું કરું? આ તોતરમાં હારો બે એ તો તો ઉતું પે હેરે એટલે ઈથી જ ખબર બી યો અનુ આવો અને બી શું કરું? આઈડિયા! તો ઉતરાનું ધુ ધુ હોત્યું હર્યું ને ઈ પે એરનું તો કપલે લા આજે મસ્ત ઉતરાજી યો હવે સારી છે તો તું હતા કે.
એ ભાઈ, શું વેચે છે?
અલ્યા, હું તને વેચનારો લાગુ છું?
આ ના શરમ આવે છે. આ શું ગાભો પહેરે તો હેડી છે કેજે.
અલ્યા, તો ના આજે ગાભા દેખો છું.
અરે ગાભો છે ને, આ દૂધું ને મેં પહેર્યો અને આટલો ચો ઠકાણું કોઈ હેડ્યું છે.
અલ્યા, આ તો ગાભા ને, આ તો લુગડો છે, લુગડો.
તે તમ દૂધે પહેરતો નહીં, આ મરવા હેડ્યું છે. આટલું શોખ મારે છે ખુલ્લું બટનની.
અલ્યા અલ્યા ખુલ્લું બટન તૂટી ગયું છે.
અલ્યા, તે ચોકર યાર છે કે કે
અલ્યા, હું તો શું ગમે તે તો તારે શું?
અપ્પુ તો આમાં હારું લાગતું નહીં, ભૂંડો ગધાડો લાગે છે, ગધાડો બોલો.
અરે પેલા પેલા જો શકન કરે છે.
તે એવો લાગતો એવું જ કર ચોક રખો જાતો એવું લાગે છે.
અરે અલ્યા, તું એવો લાગે છે.
એક નંબરનો બરો બરો.
તું બરા જેવો લાગી, કદરૂપુ.
તું કતરું પોશી.
તું કદરૂપો.
હઈ જશે આ તો કઈ જોશે કે મન.
કર્યું કર્યું અને એના મોઢા જેવું કર્યું, શકન જેમ કર્યું છે.
તે મુ દેશું કા આ જો કજો છે કે કે મન.
અલ્યા, હું તો શું ગમે તે જાતો, તારી શું છે?
અલ્યા, પણ આમાં તો હપ્પુ તો હારું લાગતું નહીં. તું તેમ કેટલું મસ્ત લાગે, આ શું કહું.
અલ્યા, હું મસ્ત જ લાગુ છું.
આ બરો લાગે છે, બરો એક નંબરનો.
અલ્યા, બરો તું લાગે છે.
એના કરતે આટલે વાટકું લઈને બેસી જા, કોઈ પૈસા આપશે.
તે તું બે જા, તું બે જા.
પછી કહે તું જો જોઈશી.
હું મારે હારીએ જાઉં છું.
હા, તો દૂધી પેલી જાગી મસ્ત વટ પડશે વટ ઓનો આબો તો આપવું તો લાગતો નહીં.
હ. અલ્યા, ઓમો જ વટ પોળો તારી.
અલે હવે ના, એ તો મોરિયાના પહેરે, તું તો ઘંટું ગઈપાનું છે.
એટલે હું લાગ હું લાગ હું લાગુ છું ઘંટો ઘર પણ જો
અલે એસી એસી વનનું ડૂહું લાગી છે તું તો.
પગ લાગતું, પણ તારે શું છે?
તું મને ઉપર જો જાતું હોય, આ તો વિવન જાતો લીલા થાટ બંધ કરી જાય એમ કે વિવન દાદા છે તો તું જો અસલ થાટ કરી છે જાય તો.
તે જાની યાર, મગજ કોઈ ખોટું ખાલી.
એ મારે અમારું છે તે કોણ લેવાનું છે?
લે તન મારે અંગત.
હે, આપણી બે હંગા હંગા જોતા આપવું હારું લાગતું નહીં બોલ.
હે તારી, પણ તન શું થાય છે?
અલ્યા પણ
મારી મરજી. તન શું થાય છે? તો તો રે હું તો લાગુ છું, તો તો રે આગુ શું ખાલી તું કોતરા જો હવે રોદરા આયા તો કાટ ડાલુંગા. એને એનું ઢીલું. હાય, હવે ચાલ આગુ કાલી તો તો રે તો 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 રે. હાય,
મારો બેટો ગાઢો તો હું થઈ ગયો હો. અને આટલું વસ્તુ ઉપાડી કહેતો નહીં. ચા છે, ખોટ છે અને દૂધ છે, તું ઉપાડી કહેતો નહીં. અને પછી માં તો કદાચ ખાતરની ઠેલીઓ ઉપાડી હોય, પછી બોરીઓ પડી હોય તો ચીના ઉપાડી કહું. અને બહુ ગંધો છું હવે, અને કોમે કરી કહેતો નહીં. અને પેલા તોતરા હાડાના છોકરો જેટલો ગંધારો હતો, જાડો ભારી અને ભોલરા જેવો હતો, તો એનું હગું થઈ ગયું છે. અને મારા કરવાનું હગું જેમ થતું નહીં. એક તો આ થઈ જાય તો બધું કરો અને કરવા હું કરે, પણ મારો બેટો થતું જ નહીં. શું કશું કરવાનું હવે? હમ હવે કરવાનું તો કરવાનું શું? હા, તોતરો તો એના હારા નીએ જોશે. એટલે હીરો મારે એકદમ પાવડો લઈ ગયો તો, પાવડો કોક કોક લઈ ગયો તો, એટલે હીરો પાછો આલ્યો નહીં, તો એનું હવે કોક વસ્તુ ચોરી નાખું હું ગમે તે. ઓમે હીરો ઘેરે નહીં, એને ઘેર કોઈ છે નહીં. હા, અને હીરો તો જેટલું મારું બધું ચોરી ગયો તો, એકદમ તો દાંતડી ચોરી ગયો તો. હું હવે એનું કોક ચોરી જ જવું છે. પાવડો, હું પાવડો મારો કોક લઈ ગયો તો એકદમ rango, પણ rango તો હજી હાલવા નહીં આવ્યો, એટલે હું તોતરાનીથી ચોરી દઉં, તોતરાનીથી ખાસી વસ્તુ લઈ જાઉં. એને માં જેટલું બધું લઈ ગયો તો, જો એક દાડો દાંતડું લઈ ગયો તો, પછી કોળીઓ લઈ ગયો તો, અને આ હગાઈ જોઈ હું એ ચોર બનું. હવે જો અને ફટોફટ આ બધું મિલી અને ફટોફટ જાઉં. ના ના, ચોર તો જ નહીં થાવું ને. બધા શું સમજી કે કે આ તોતરો ચોર અને chaman ચમનજી ચોર, એટલે બે બે ભાઈ તો ચોર હારા ના લાગી. અને એમાં કરવાનું હગું ના થાય કે કે આ તો આ કરવાનું બા તો ચોર છે, એટલે હગું ના થાય. એટલે હવે બીજું કોક કરવું પડશે, નકર આ ચોર તો નામ સપાઈ જાય મારું કે ચમનજી ચોર છે, આ બે ભાઈ ચોર ચોર. એટલે હવે બીજું કોક કરું. હવે કોમ કરું, જે તોતરો મારું લઈ ગયો છે એનું જ હું ચોર લઈ લઉં. ચોરવાનું વસ્તુ યાદ આવશે. હવે ચોરવાનું કાઢવું પડશે. હીરો હીરો લઈ ગયો તો ચોરી ચોરી હીરો લાવવું પડશે. ફટોફટ જાઉં ના હમણાં હું એ ચોર સમજી લો. એટલું બધું ઉપાડી ગયા નહીં મારો બેટો.
તોતરો હજુ હશે કે ઈપો હજુ ફોન તો અરે ફાયદો હોય ફોન એ તો કરીને પૂછ્યો એ શું કરવાનું? આમ અરે બેટો ઊંચે ઊંચે કંટાળો આવે એટલે તો સારું.